જુનાગઢ કાળવા ચોકમાં આવેલ પ્રાચીન શીતળા કુંડમાં માછલી તેમજ કાચબાના મોત થતા જીવદયા પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો હિતે સંગવી કાર્યકર જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ આજ રોજ આપના માધ્યમથી જાણવા મળ્યું છે કે શીતળા કુંડની અંદર આ મોટી સંખ્યામાં માછલાઓ મરી ગયા છે શીતળા કુંડ એટલે જુનાગઢનું એક ઐતિહાસિક સ્થળ છે અને જુનાગઢની અંદર આવા કુંડ અને વાવો ઘણા બધા છે એની અંદર જળચર જીવો છે પાણી ઘટવાના કારણે થયું હોય કે પાણીની અંદર કોઈ જાતની તકલીફ આવી હોય શું થયું હોય તે આપના માધ્યમથી અમે મહાનગરપાલિકાના સત્તાધીશોને વિનંતી કરીએ કે આ જીવો બીજા હોય કારણ કે આ ઓછામાં ઓછું એક એક માછલું વીસ વીસ કિલોનું દેખાય છે કાચબા દેખાય છે કાચબાની મિનિમમ ઉંમર છે ને પચી વર્ષ પછી તો બહાર નીકળતો હોય કાચબો સો વર્ષ જૂનો હોય પાંચસો વર્ષ સુધી જીવતો હોય આ માછલી ભેગા કાચબા પણ મરી શકે છે એટલે આ જીવોને મહાનગરપાલિકા દ્વારા સ્થળાંતર કરવામાં આવે અથવા પાણીને કંઈ પણ વ્યવસ્થિત કરી પાણીનો રિપોર્ટ કઢાવવામાં આવે કારણ કે આ પાણીને પણ લોકો મોઢામાં નાખી અને ચરણાત્મક પણ લે છે લોકોના આરોગ્ય સાથે પણ કાંઈ તકલીફ ન થાય એવું ખાસ આપને વિનંતી કરીએ છીએ આપના માધ્યમથી કે ધ્યાન રાખવામાં આવે કારણ કે જળજર જીવ માછલી પણ એક જીવ છે અને એ જીવને પણ જીવવાનો ઓગણીસો બોતેરના એનિમલ એક્ટ હેઠળ જીવવાનો અધિકાર છે મીઠા પાણીના માછલાની કેર રાખવી એ પણ મહાનગરપાલિકાની ફરજ છે તો આ વિશે ખાસ ઘટતું કરવામાં આવે લોકો કે છે એ વાત કદાચ સત્ય હોઈ શકે પણ જો એનો કલ્ચર રિપોર્ટ કરાવવામાં આવે કલ્ચર રિપોર્ટ હું ને તમે કરવા જશું ને તો એ કલ્ચર રિપોર્ટ આપણને એગ્રીકલ્ચર યુનિવર્સિટી આપતી નથી કારણ કે સરકારનો નિયમ છે કે જે જે સરકારી સંસ્થા કે સરકારી મિશનરી જ એનો કલ્ચર રિપોર્ટ કરાવી શકે એટલે કલ્ચર રિપોર્ટ કરાવે ન કરાવે તો પણ નુકસાની છે કારણ કે આ પાણીમાં જો કેમિકલ હશે તો આજુબાજુના બોરમાં પણ એ કેમિકલ પડશે તો લોકોને પણ નુકસાની જશે લોકોના જાનમાલને પણ ડાયેરિયાથી માંડી અને ઝેરી મરડો સુધી કાંઈ પણ થઈ શકે એટલે આનો કલ્ચર રિપોર્ટ કરાવવો જરૂરી છે પણ વહેલી તકે આ વસ્તુ થાય એવી આપના માધ્યમને વિનંતી કરીએ છીએ